કતારગામ દરવાજા નજીક સફાઈ કામદારોને બેલદારોના આવાસ રાતોરાત ખાલી કરી આપવા સૂચના અપાતા તેનો વિરોધ શરૂ કરાયો છે. ચુમ્માલીસ રૂમમાંથી અઠ્યાવીસથી વધુ પરિવાર રહેતા હોય છે, જેઓને ખાલી કરવાની નોટિસ મળતા વૈકલ્પિક વ્યવસ્થાની માંગ સાથે કમિશનર સહિત ઉપર સુધી રજૂઆત કરશે તેમ અસરગ્રસ્તોએ જણાવ્યું છે. કતારગામ દરવાજા નજીક સફાઈ કામદારો અને બેલદારોના આવાસ આવેલા છે. અહીં ચુમ્માલીસ રૂમમાં અઠ્યાવીસથી પણ વધુ પરિવાર રહે છે. આ લોકોને કોઈપણ જાતની અગાઉની સૂચના વગર રાતોરાત કહેવાયું કે મકાનો ખાલી કરો, જેથી કામદારોમાં રોષની લાગણી ફેલાય છે અને તે લોકો માંગ કરી રહ્યા છે કે જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા અમને ન થાય ત્યાં સુધી અમને અહીં જ રહેવા દેવા જોઈએ. રોષપૂર્વક રજૂઆત કરતા કામદારોએ કહ્યું કે અમારી માંગ પૂરી નહીં થાય તો અમે રજૂઆત કરીશું. સફાઈ કામદારો અને બેલદારો માટે કતારગામ દરવાજા નજીક વીસ વર્ષ પહેલાં મકાનો બન્યા હતા. આ મકાનોની ક્યારે પણ જાળવણી માટે કોઈ જ કામ થયું નથી, જેને કારણે મકાનો જૂના થઈ ગયા છે. જેથી આ મકાનો ખાલી કરવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા સૂચના આપવામાં આવી હતી. તેથી કામદારોએ જણાવ્યું હતું કે કોઈ કામ થતું નથી અને અમને મકાનો ખાલી કરવા કહેવાયું છે, ત્યારે આ તહેવાર અને વરસાદની સિઝનમાં અમે ક્યાં જઈશું?
મારું નામ ભાઈ અજયભાઈ સોમાભાઈ સોલંકી, સુરત મહાનગરપાલિકા મજદૂર સંઘ એડિશનલ સેક્રેટરી. આ વોર્ડ નંબર સાત કાજીપુરા ચુમ્માલીસ ચાલમાં આવેલ સુરત મહાનગરપાલિકાના ચોથા વર્ગના કર્મચારીની આવાસ અહીંયા ગાડી ઉપસ્થિત છે.
કેટલા વર્ષ જૂનું બિલ્ડિંગ છે?
આ બિલ્ડિંગ કર્મચારીને જ્યારે ફાળવવામાં આવ્યું તેના છેલ્લા વીસ વર્ષ થાય છે.
શા માટે બિલ્ડિંગ ખાલી કરવામાં આવે છે?
આ બિલ્ડિંગને છેલ્લા બે ત્રણ નોટિસ આપવામાં આવી છે મહાનગરપાલિકામાં, પરંતુ અમે એમને સ્વીકારવા તૈયાર છે. આ નોટિસને અમે માન પણ આપીએ છીએ, સ્વાભિમાન પણ આપીએ છીએ, પરંતુ કહેવાનો ભાવ તે છે કે નોટિસના અનુસંધાનમાં અમે સ્વીકારીએ છીએ, પરંતુ અમારે વૈકલ્પિક રહેવાની વ્યવસ્થા પણ એક આપવી જોઈતી હતી સાથે સાથે. પરંતુ આજ દિન સુધી આવા માહોલ, ચોમાસાનો માહોલ, હિન્દુ જે તહેવારને અત્યારે તહેવારનો માહોલ, અમારે અત્યારે છડીનો માહોલ, હવે આવા માહોલમાં તાત્કાલિક ખાલી કરવામાં આવે એ અન્યાય કરતા છે. પરંતુ અમે સાખી લેવા એ પણ તૈયાર છે, પરંતુ અમને તાત્કાલિક ને તાત્કાલિક જો તમને જર્જરિત જો બિલ્ડિંગ થઈ ગઈ અને તમને જો એવું હોય કે ભાઈ જર્જરિત થઈને ખાલી કરવી જરૂર છે, એ અમે સ્વીકારીએ જ, પરંતુ અમને તાત્કાલિકને ધોરણે અમને તાત્કાલિક કોઈપણ જગ્યા પર અમને સારામાં સારા એવા મકાન વિકલ્પ વ્યવસ્થા પાછળ ફાળવી આપે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
કેટલા આમાં ફ્લેટ છે ને કેટલા રહીશો છે આમાં રહી છે?
આમાં કુલ્લે ચો ચુમ્માલીસ છે, બાકીના છવ્વીસ જ રહી છે, બાકીના એ ખાલી કર્યું છે. અત્યારે સેન્ટ્રલ ઝોન દ્વારા, હાઉસિંગ દ્વારા અત્યારે જ આ લોકોએ બારણા કાઢી નાખ્યા છે અને બાકીના જે રહેશે એ રહેવાના, અને દિવાળી પછી જે કંઈ હોય તો આપણે કાર્યવાહી રાખીશું, પરંતુ તહેવારના કારણે અહીંયા અમને અત્યારે રહેવા દઈ અને તે પહેલાં જો વ્યવસ્થા કરવામાં આવે તો હું તો અપેક્ષા રાખું છું નાયક સાહેબ કરે, આસિસ્ટન્ટ નાયક સાહેબ સાથે કે તમે તાત્કાલિક અમને જે ક્લેરિકલના મકાનો ખાલી છે, આરોગ્યના મકાનમાં તો ઠેકાણા જ નથી, ટોપ ખરાબ છે અને એના બારણા ખરાબ છે, ભૂલકા ભવન છે, સુમન આવાસ છે, સૈયદપરા છે અને તમામ મકાનો જે આરોગ્યના છે એની કોઈ વ્યવસ્થા રાખી નથી ને આજે પણ ભંગારની હાલતમાં છે, એમાં રહી શકીએ નહીં. અમે પણ માણસ છે, અમે પણ સફાઈ કામદાર હશે, સુરતને વન નંબર લાવ્યો તો અમે સહભાગી, અમારો સી ફાળો છે, પરંતુ અમને આવી રીતે અવ્યવસ્થામાં રાખે એ નામુમકિન છે, અન્યાય કરતા છે. અમે અત્યારે હાલમાં તમે અમને મકાન આપો, આજની તારીખમાં તો આજની તારીખમાં ખાલી કરવા તૈયાર છે. બાકી હું બે હાથ જોડીને પગે લાગુ છું, વિનંતી કરું છું, શાસક પક્ષને બી મારી વિનંતી છે કે અમને આ સફાઈ કામદારને વ્યવસ્થા કરી આપો અને એટલી વિનંતી કરું અમને સાથે સાથે હું આભાર માનું છું એમનો પણ.
કર્મચારી યુનિયન દ્વારા જણાવાયું હતું કે અગાઉ ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોને ઝૂંપડપટ્ટીના બદલામાં આવાસ ફાળવવામાં આવ્યા છે, ત્યારે અમે આવાસો રૂપિયા આપીને ખરીદેલા છે. અહીં તોડીને નવા બને એનું અમને વાંધો નથી, પરંતુ નવા બને તેમાંથી અમને મકાન આપવા જોઈએ. અમને બીજી વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવી જોઈએ અને ન થાય ત્યાં સુધી અહીં જ રહેવા દેવા જોઈએ. અમારી માંગ છે કે અમને ભાડું આપવામાં આવે અને યોગ્ય વ્યવસ્થા કરી આપવામાં આવે. જો એમ નહીં કરી આપવામાં આવે તો અમે પાલિકા કમિશનરને તથા ઉપર પણ રજૂઆત કરીશું વગેરે જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે હર્ષા સેઠા.